ફરી વિવાદમાં સપડાઈ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. યુનિવર્સિટીના વધુ એક પ્રોફેસર પર ગંભીર આરોપ લાગ્યા છે. અર્થશાસ્ત્રના આસિસ્ટન્ટ પ્રોફેસર સંજય પંડ્યા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરતા હોવાનો આરોપ લાગ્યો છે, જેથી મહિલા આયોગે તપાસના આદેશ આપ્યા છે. અર્થશાસ્ત્રની પાંચ વિદ્યાર્થીનીએ સીએમઓમાં પ્રોફેસર સંજય પંડ્યા સામે ફરિયાદ કરી છે, જેમાં સંજય પંડ્યા ચોક્કસ જ્ઞાતિના વિદ્યાર્થીઓને જ વધુ માર્ક્સ આપતા હોવાનો આરોપ લગાવાયો છે. વિદ્યાર્થીનીઓની અરજીને પગલે મહિલા આયોગે કુલપતિને લેટર મોકલીને આ સમગ્ર મામલે તપાસનો આદેશ આપ્યો છે. તો કુલપતિએ કહ્યું કે લેટરમાં જે નામ લખ્યા છે તે સાચા છે કે કેમ, ફરિયાદ કરનાર વ્યક્તિ હકીકતમાં છે કે અનામી વ્યક્તિએ ફરિયાદ કરી છે એની તપાસ કરી રહ્યા છે.
પણ ઘણી વખત એવું થતું હોય છે કે આ પ્રકારની ઘણી બેનામી કે એવી ફેક અરજી પણ મળતી હોય છે યુનિવર્સિટીને, તો એની અંદર વિદ્યાર્થીની ચકાસણી કરવાની હોય છે કે વિદ્યાર્થી ખરેખર આ જ છે કે વિભાગની અંદર કામ કરે છે, શું છે, ભણે છે, તો એ બધી તપાસનો વિષય થાય. કુલ મળીને એના માટે આપણે વિભાગના અધ્યક્ષ જે છે એમનો અભિપ્રાય માંગ્યો છે આમાં, અને એમનું જે કંઈ તારણ હશે એમનો અભિપ્રાય છે, કારણ કે એ બધી ખરાઈ છે એમના પક્ષે થતી હોય છે. ખાસ કરીને જે આવી અરજી આવી હોય છે એમાં વિદ્યાર્થીઓની ખાસ ખરાઈ ખરાઈ કરવા માટેની એમાં, એટલે એ તપાસ તપાસ એટલે કે એમનું પૂછાણ અભિપ્રાય લીધો છે એમાં, એના માટે એ અભિપ્રાય અમારી અત્યારે એમને એક બીજા કામથી ગાંધીનગર ડેપ્યુટ કર્યા છે આપણે, એટલે કાલ સુધીમાં આવી જશે, એટલે આપણને પછી એનો અભિપ્રાય મળશે, એ પછી આગળ આપણે શું કરવું એ કરવાનું છે એની અંદર.
તો બીજી તરફ આસિસ્ટન્ટ પ્રોફેસર સંજય પંડ્યાએ તમામ આક્ષેપને પાયાવિહોણા ગણાવ્યા છે. સંજય પંડ્યાએ દાવો કર્યો કે કોઈ વિદ્યાર્થી સાથે અન્યાય થયો નથી, પત્રની તપાસ બાદ કાર્યવાહી કરાશે.
સૌને ખબર હોય કે પરીક્ષામાં નામ નહીં, સીટ નંબરની પણ ઓળખ નથી થતી, એટલે કે પરીક્ષામાં પૂર્ણ ગોપનીય હોય, એટલે કે કોઈ એક્સ વ્યક્તિને કોઈ વાય વ્યક્તિને માર્ક આપવા વધારે એ શક્ય હોતું નથી. ને બીજી વસ્તુ એ તો શક્ય નથી હોતું ને બિલકુલ મારી એવી પ્રવૃત્તિ પણ નથી, એવો મારો સ્વભાવ પણ નથી અને કોઈ શિક્ષકનો એવો હોય જ નહીં. બીજી બાબત છે એમાં દ્વિઅર્થી વાત બોલવાની. કોઈ પણ સ્થળે, જાહેર સ્થળે, ક્લાસમાં કે ક્યાંય પણ વાણી વર્તન વિવેકની મને પૂર્ણ ખબર છે, આવું ક્યારેય મારાથી બન્યું નથી. અને મારા કોઈ પણ વિદ્યાર્થીને પૂછો, દસ વર્ષ પહેલાને પણ પૂછો તો એવું એવો જવાબ મળે કે આવું બને જ નહીં. એટલે ટૂંકમાં મને જે સમાચાર મળ્યા છે કે અરજી થયેલી છે એમાં આ પ્રકારના છે, એ આક્ષેપો પાયાવિહોણા છે.